શિક્ષણ મંત્રીજી પ્રફુલ પાનસેરિયાજી અને કુબેર ડિંડોરજી, તમારા નાક નીચે ચાલતા શિક્ષણ વિભાગની હાલત જુઓ. બાળકોએ શાળાએ મજૂરી કરવા નથી આવતા, કચરાપેટી ઉઠાવે, સાફ સફાઈ કરે, મોટા મોટા બોક્સ સાહેબ બાળકોને મોકલે. આજ બધું કરશે તો પછી વિદ્યાર્થીઓ ભણશે ક્યારે? ગુણવત્તાયુક્ત શિક્ષણની વાતો તમે બંધ જ કરી દો, એ તો પછી મળશે. પહેલા બાળકોને આવા કામો જ્યાં થાય છે શાળા સંચાલકો સામે પગલાં લો. શાળામાં ક્યારેક મજૂરી બાળકો કરે, ક્યારેક ક્લાસ ન હોય અને હોય તો જર્જરિત હોય, એટલે જોખમ પણ એટલું જ બાળકો પર. ક્યારેક શિક્ષકો જ નથી હોતા, એટલે સૌ ભણે સૌ આગળ વધે શક્ય નથી, પાછળ રહી જશે ગુજરાતના બાળકો. મહેસાણાની રામોસણા પગાર કેન્દ્રનો આ વીડિયો સામે આવ્યો છે, જ્યાં હાથમાં પેનના બદલે કચરાપેટી પકડાવી દીધી છે. એટલે શિક્ષણ મંત્રીજી, જેટલો રસ તમને રેડ કાર્પેટ પર ચાલવામાં છે અને રિબિનો કટ કરવામાં છે, એટલો આમાં પણ લો. અને ફુરસત આ બધામાંથી જો તમને મળે છે આવા કાર્યક્રમોમાંથી, તો અહીંયા પણ ધ્યાન આપો. બાકી શિક્ષણ વિભાગ એ ખાડે જશે અને આબરૂ જશે.